તો હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Surendranagar માં GIDC વિસ્તારમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. Surendranagar માં ગંદકીનું સામ્રાજ્ય તો શહેરીજનો બાદ હવે ઉદ્યોગકારો પણ હેરાન પરેશાન જોવા મળ્યા છે. વરસાદી પાણી નિકાલ માટે પણ જીઆઈડીસીમાં તંત્ર કોઈ સુવિધા ઉપલબ્ધ નથી કરી રહી. તો તંત્રને ત્રણ ગણો ટેક્સ ભરતી વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગકારોમાં પણ નારાજગી જોવા મળી રહી છે. તાત્કાલિક પ્રાથમિક સુવિધા આપવા માંગ કરવામાં આવી છે અને આ સાથે જ તંત્ર પણ અનેક આક્ષેપ કે તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી રહી. Surendranagar માં GIDC વિસ્તારમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. તો આ વચ્ચે શહેરીજનો બાદ હવે ઉદ્યોગકારો પણ હેરાન પરેશાન જોવા મળ્યા છે. ખરાબ રોડ રસ્તાના કારણે, કીચડના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો વરસાદી પાણી નિકાલ માટે પણ જીઆઈડીસીમાં તંત્ર કોઈ સુવિધા ઉપલબ્ધ નથી કરી રહ્યું. તંત્રને પણ ત્રણ ગણો ટેક્સ ભરતી વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગકારોમાં પણ હવે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે તાત્કાલિક પ્રાથમિક સુવિધા આપવા માંગ કરવામાં આવી છે. તો સુરેન્દ્રનગર જીઆઈડીસીમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. શહેરીજનો બાદ હવે ઉદ્યોગકારો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. જીઆઈડીસીમાં તંત્ર કોઈ સુવિધા ઉપલબ્ધ નથી કરી રહ્યું તેવું પણ લોકોનો આક્ષેપ છે. તંત્રને ત્રણ ગણો ટેક્સ ભરતી વઢવાણ જીઆઈડીસીના ઉદ્યોગકારોમાં પણ નારાજગી જોવા મળી છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની વાત કરીએ કે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, ઉદ્યોગકારોમાં પણ નારાજગી જોવા મળી, શું વધુ અપડેટ?
ખાસ કરીને સુરેન્દ્રનગરની વઢવાણ GIDC વિસ્તારમાં સાતસો પચાસ જેટલા ઔદ્યોગિક એકમો આવેલા છે, જ્યાં અલગ અલગ વિસ્તારોમાં ત્રીસ હજારથી વધુ કર્મચારીઓ પોતે રોજી રોટી કમાય અને પોતાનું જીવન ધોરણ ગુજારી રહ્યા છે. પરંતુ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં તો ઠેર ઠેર જગ્યાઓ ઉપર ગંદકી અને ખાડાનું સામ્રાજ્ય છે, પરંતુ હવે વઢવાણ GIDC વિસ્તારમાં પણ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને વઢવાણ GIDC વિસ્તાર દર વર્ષે નગરપાલિકા અને તંત્રને એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનો ટેક્સ ભરે છે, તેની સામે જે સુવિધાઓ જોવે તેટલી મળતી નથી. ખાસ કરી વઢવાણ GIDC વિસ્તારમાં ઠેર ઠેર જગ્યાઓ ઉપર વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણીનો કોઈ પણ પ્રકારનો નિકાલ તંત્ર દ્વારા વઢવાણ GIDC વિસ્તારમાં નથી કરવામાં આવ્યો. બીજી તરફ રોડ રસ્તાની હાલત પણ અત્યંત ખરાબ છે. જે ટ્રાન્સફોર્મરમાંથી આવતો કાચો માલ છે તે લાવવા માટે કોઈ વાહન તૈયાર ન થતું હોય તે પ્રકારની પરિસ્થિતિ સુરેન્દ્રનગરના GIDC વિસ્તારમાં નિર્માણ થઈ છે. ખાસ કરી સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાને ત્રણ ગણો ટેક્સ છે તે આ વઢવાણ GIDC દ્વારા ભરવામાં આવી રહ્યો છે, પરંતુ તેની સામે જે સુવિધા આપવી જોઈએ તે તંત્ર આપવામાં નિષ્ફળ નીવડ્યું છે, જેને લઈને સુરેન્દ્રનગર વઢવાણ GIDC વિસ્તારના ઉદ્યોગકારો છે તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે.
ખાસ કરી સુરેન્દ્રનગરની જે GIDC વિસ્તાર આવેલી છે તેનો એરિયો ચાર કિલોમીટર સુધીનો છે. ચાર કિલોમીટર સુધીમાં રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ અને પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી. ત્રીસ હજાર જેટલા કર્મચારીઓ આ વિસ્તારોમાં કામ કરે છે અને ત્યાં બનાવેલા ક્વાર્ટરમાં વસવાટ પણ કરતા હોય છે. ત્યારે એસી ટકા જેટલો વિસ્તાર આવેલો છે ત્યાં તો પીવાની પાણીની લાઈનો પણ હજુ સુધી તંત્ર દ્વારા નથી નાખવામાં આવી. ત્યારે આ મુદ્દે વઢવાણ GIDC વિસ્તારના જે પ્રમુખ છે સુમિત પટેલ, તેના દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે અને આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ત્રણ ગણો ટેક્સ ભરવામાં આવે છે, પરંતુ જે સુવિધાઓ મળવી જોઈએ તે મળતી નથી, એટલે તાત્કાલિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે. તે છતાં પણ સુરેન્દ્રનગરનું જે બહેરું મૂંગું તંત્ર છે તે સામું નથી જોઈ રહ્યું. શહેરી વિસ્તારના લોકો તો પરેશાન છે, પરંતુ આ કરોડો રૂપિયાનો ટેક્સ ભરતા ઉદ્યોગકારો પણ હવે નગરપાલિકા અને તંત્રથી નારાજ હોય તેવું સ્પષ્ટ વર્તાઈ રહ્યું છે. તાત્કાલિક માળખાકીય સુવિધા વઢવાણ GIDC વિસ્તારમાં ઉપલબ્ધ કરવામાં આવે તે પ્રકારની માંગણી છે તે વઢવાણ સ્પષ્ટ કરવામાં આવી છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.